જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજી. બધા મજામાં જ હશો? અને આપણે થઈ ગયા છે શુભ સવાર, વાગી ગયા છે સાડા નવ.
હમ
તો આપણે જવા તૈયાર થઈ ગઈ છે કામ પર.
હમ
તમારે ક્યાંય જવાનું નથી આજે?
કાંઈ જવાનું નથી આજે, મારે છે કામ અર્જન્ટ આવ્યું છે થોડુંક સીવવાનું, તો આપણે બે ત્રણ દી હવે બિઝી થઈ જાવ.
ઓહો, તમારે દૂર દૂરથી કસ્ટમર આવ્યા લાગે.
ઠેઠ અમદાવાદથી આવ્યું જ, અમદાવાદથી સીવવાનું આવ્યું છે.
સરસ સરસ,
અમદાવાદ મારું કસ્ટમર રે જ બોલો. તો અમદાવાદથી આવ્યું છે, તેને શનિવારે પાછું અમદાવાદ જવું છે, તો એના પાંચ જોડી સીવવાના છે.
મોટું નેટવર્ક
આપણું નેટવર્ક નાનું હોય જ નહીં, હું કોણ?
આખા આખા ઇન્ડિયામાં ભાઈ.
તો
બોલો ને કટો
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. વાગી ગયા છે દસ, સાડા નવ થયા, દસ નથી વાગ્યા.
આગળથી વોચ.
અને આ સેટ થઈ ગયા છે તૈયાર, હવે ઈ જાય છે સાઈટ પર અને આપણે કરવાનું છે આપણું રૂટિનનું કામ. અને આ છોકરો એક સૂતો છે, એક વયો ગયો છે કોલેજમાં. અને આજે તો આખી રાત વરસાદે મહેર કરી હતી, સવારે વહેલો તો બહુ જ આવતો હતો. અને આપણે અમદાવાદથી કસ્ટમર છે, મારી ફ્રેન્ડ છે ને એની ફ્રેન્ડ છે, તો એ એના ઘરે આવતી હોય તો મને ઓળખતી હોય, તો એને ભાઈ આવી છે તો અહીંયાથી થોડીક શોપિંગ કરી હતી, તો એને ત્યારે સીવીને લઈ જવું છે, તો મને કે તમે સીવી દ્યો સુમીબેન, તો મારે લઈ જવું છે. તો આપણે એનું સીવવાનું આજે લઈને બેસવાનું છે. તો જોવો અહીંયા બધા પસારા રેડી કરી રાખ્યા છે. હવે સેટ જાય એટલે આપણે આપણા ધંધે લાગી જાય, અને કારણ કે છે થોડુંક અર્જન્ટ અને શનિવારે જવાનું જ પાછું અમદાવાદ, એટલે એને જોઈએ છે. તો આપણે બે દિવસમાં એનું બધું કમ્પ્લીટ કરી દઈએ અને પછી પાછા રૂટિનમાં આવી જશું. અને અમારા ઘરે જો વૈષ્ણવ આવી ગયા. આવો, જય શ્રી કૃષ્ણ.
શું આવો હવે, જય શ્રી કૃષ્ણ બેન. મેં કીધું મારા વૈષ્ણવ નારાજ થઈ ગયા લાગે છે એટલે ફોન નથી ઉપાડતો, એમ જ સમજવું મારે.
વૈષ્ણવ નારાજ શું થાય? મારે મારે ક્યાં તમારા ભાગ પાડવા જ કઈ?
મને શું ખબર, ભાગ પાડો તો સારો ને, એમાં શું વાંધો છે?
હું દેહો.
નસીબમાં નસીબમાં હોય મળીને જ રે.
અચ્છા, મળવાનું થયું.
આજ મળવાનું હશે તો આજે જ મળવાનું થયું. તો
હા, તો સારું ને, તમે છેલ્લું પેલું મળતા જાઓ ને મને પાછા વયા છે.
હાલો જાવ. બસ ભાઈ, દાદરા બે ચડાવ્યા, શ્વાસ ચડી ગયો.
ચડવા પડે ઘરમાં, જો એક છે એ સૂતો છે અને
બોલો, મેં કીધું છોકરાના નંબર, પછી મેં કીધું સુમીબેન કે છોકરાના નંબર નહીં, કદાચ લોકો વાસ્તા કરતા હોય એટલે.
છોકરાઓના નંબર તો એ તો કોલેજમાં ગયો છે.
કેટલી વાર ફોન કર્યો પણ મેં કેટલી વાર રિંગ વગાડી, મેં તો મોબાઈલ નહીં જોતા હોય, મેસેજ બી કર્યો ના એટલા દિવસો મેસેજ બી છે હજી આમાં.
આજે. હા, પણ કર્યો હશે, મારે કઈ એવું ધ્યાન ન દેવાનું હોય બહુ ફોનમાં.
થઈ ગયું ને, લ્યો.
હવે ધ્યાન નહીં દેવાની, હારું લ્યો, વૈષ્ણવ જાય છે ને એટલે.
એવું નથી, મને ક્યાં ખબર હતી તમે જાઓ છો ઈ.
પણ તમને વાત તો કહી દીધી ભાભી કે સુરત શિફ્ટ જાવ થવાના છે.
એમ વાત થઈ હતી, પણ તમે એમ નહોતું કીધું ને કે હમણાં જ જવાના છે. હવે આ એકત્રીસ તારીખ.
અરે ભાઈ, મેં કીધું તું કે જુલાઈમાં નક્કી છે, ઘર મળી ગયું, અત્યાર સુધી ઘર જ ગોતતા હતા, થઈ ગયું ને, કઈ જોવા જેવું નથી ને તો તો બસ.
ઓકે, ના ના, એમાં હું જોવા જેવું, એમાં ખાલી લેસ જ તો હતી એક લગાવવાની.
હા બસ બસ ઠીક. આનું તો બધું લેવાઈ ગયું ને બધું, આપણું પેમેન્ટ બી પૂરું થઈ ગયું છે ને બધું.
હા,
ચાલો, એટલે મેં તો જો હજી નાઈન ઘડી સેવા હજી એક બાર એક વાગશે હજુ તો.
રસોઈ કરવા જાવ છો તો?
ના ના, રસોઈનું બધું ના પાડી દીધી, પછી જવાનું હોય પછી ક્યાં કરું બધું? એટલે કવર બનાવવાનું તમને જ કેવું હતું, કવર બનાવવાનું રાપીજીનું, તમે ફોન ઉપાડો નહીં, અહીંયા આવું તો પછી તમે હોવ ને તમારે બે દાદરા ચડવા પડે, એટલે માટે સમજ્યા.
અચ્છા, હમ,
એટલે પછી એનો ઓળખાણ એક ભાઈએ નંબર આપ્યો કે આ બેન બનાવે છે, એટલે એની ઓળખાણ બે ત્રણ દિવસ પહેલા જ થઈ મારે.
અચ્છા.
એટલે પછી મેં તમે સુમીબેન ઓળખો? તો કે હા ઓળખું. એટલે લગાડો તમારા, મારો ફોન તો ઉપાડતા નથી.
તમારો ફોન આવ્યો ને હું બાથરૂમમાં હતી, કપડાં ધોતી હતી, એટલે મેં કીધું કે ઊભી થઈ.
એ મને ખબર હોય ને, મેં તો કેટલી આજે નહીં કેટલી વાર તમે જોજો કેટલી વાર હશે.
હા, મને ખબર છે, એ તો મેં મિસ કોલ તો જોયો હોય, પણ પછી હું મારા કામમાં લાગી ગઈ તો ભૂલી જાવ.
ઠીક, ચાલો. વાહ, એટલે જ કે નથી ઉપાડતા, એટલે હું કેવું મજાક મજાક કરું.
ના ના, એમ ન હોય, મિસ કોલ એમ થઈ ગયો હોય કે હું ક્યાંક આડાવડી હોય ને તો.
જો તમે આજો આજો એક મિનિટ ઉભા રહો, મારી મમ્મી આજો તમને મેસેજ બી મેં કર્યો, આપણે એવું નહીં, તમે હું એમ કે તમે ખોટું હશો કામમાં, ભાઈ આપણે એવું નથી, કામમાં બધા હોય, પણ મેં કીધું સુમી ભાભી આવી ગયા હોય ને તો. હા ચાલો, જય શ્રી કૃષ્ણ.
હા, યાદ કરજો ક્યારેક અમને સુરત જઈને.
હા ચાલો, આવજો. ના યાદ નહીં કરીએ, ફોન ઉપાડશો, અમે ફોન ઉપાડશો.
નહીં કરો?
ચાલો જય શ્રી કૃષ્ણ. ભાઈ વૈષ્ણવ ભૂલાઈ ભાઈ, આ તો ત્રણ વર્ષનો આપણો સંબંધ છે, તો પછી ખાટો મીઠો પણ એમની પાંચ ખાટો મીઠો સંબંધ છે, પણ સંબંધ છે કે નહીં?
ત્રણ વર્ષ નહીં, વધારે થઈ ગયો. ના, એ તો ખાટો મીઠો તો મજાક મસ્તી નો હોય, કઈ સાચો ખાટો મીઠો ન હોય.
એ તો મજાક મસ્તી માં, પણ આ વૈષ્ણવને ભૂલાઈ, વૈષ્ણવને ભૂલાઈ તો પછી. આ જો મમ્મી, જો માં છે કે હા મમ્મી, હા ચાલો.
ઉપાડો ઉપાડો. હા ચલો, જય શ્રી કૃષ્ણ. વૈષ્ણવ આવ્યા હતા એ જતા રહ્યા છે. અને આ શેઠ કેમ આમ ગયા છે હેલ્મેટ ને બધું ઘરે મૂકીને? તો ગાઈસ, વાગી ગયા છે સાંજના ચાર અને ચાર વાગે આપણે પાછો બ્લોગ ચાલુ કર્યો છે. અને આ શેઠ બી આવી ગયા છે ઘરે. અને અત્યારમાં ઘરે શું કામ આવ્યા?
દાંત દુખે છે, દાંતના દવાખાને જવું છે. પાંચ વાગ્યાની અપોઇન્ટમેન્ટ છે, જવાનું છે મલાડ.
ઓકે, તો આજે છે ને આ શેઠના દાંત રિપેર કરવાના છે, તો અમે લોકો જઈએ છીએ. ને મારી બી એક કેપ તૂટી ગઈ છે, તો સર્વિસ કરાવવાની છે તૂટી ગયેલી કેપને.
સર્વિસ કરાવવા જાય છે.
તો એના માટે આપણે કઈ છત્રી બી નથી લેવી.
હા, બધું લઈ લે.
હા, વરસાદ આજે છે ને કન્ટિન્યુ ચાલુ છે સવારથી, હજુ ચાલુ ને ચાલુ જ છે. તો આપણે એક છત્રી લેતા જઈએ. આ ટોચકું છે ને કાઢીને મૂકી જ દેવું સાઈડમાં, રોજ પડે રોજ પડે બાથરૂમમાં, એને કાઢીને જ એક બાજુ મૂકી દેવું.
હમ
ઓલું નળ ઓલું નીકળી ગયું છે એ કેપ. બહુ મસ્ત નજારો છે આજનો તો, નહીં?
હમ
વાતાવરણ સરસ થઈ ગયું છે. તો ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ મેટ્રો સ્ટેશન અને હવે અમારે જવાનું છે મેટ્રોમાં મલાડ ક્લિનિકમાં જવાનું છે, ડેન્ટિસ્ટ પાસે દાંત બતાવવા માટે. શેઠને દુખે છે દાંત, તો ત્યાં અમારે એક રિલેટિવ્સ છે, એમનું ક્લિનિક છે, એટલે અમે બધા ત્યાંથી જ લઈએ છીએ. તો આપણે જવાનું છે અને અત્યારે હવે મેટ્રોની વેઇટ કરીએ છીએ. અમે જસ્ટ ઘરેથી નીકળ્યા ને ગઈ નહીં, તો હવે પાંચ મિનિટ લાગશે, બે મિનિટ બતાવે છે. આપણે હવે દાદરો ઉતરા ને ગઈ એટલે હવે આવતા આવતા બે મિનિટ, પાંચ છ મિનિટ એક આવે છે.
ઓકે,
અહીંયા છ મિનિટ એક આવે છે. ઘાટકોપરવાળી એક તો ઓલી પ્લેટફોર્મની બહાર ન નીકળી હોય ને તો ઓલી ના ના
ત્રણ મિનિટ. અમે તે દિવસે
કે દિવસે એ પણ ફટાફટ આવે છે
હમણાં જ હતી ત્રણ મિનિટ.
આ ખુલ.
આ ટ્રેન પાસ થઈ જાય ને પછી ત્રણ મિનિટ પછી બીજી ટ્રેન.
ના ના, એટલી બધી વાર નથી લાગતી. હું હમણાં જ ગઈ હતી, હજી મને ખબર છે. ગુંદાવલી.
एक वर प्रवेश करत आहे.
તો અમારી ટ્રેન આવી રહી છે.
के लिए ट्रेन प्लेटफॉर्म क्रमांक एक पर प्रवेश करने वाली है।
અહીંયાથી બોલી લે, કી ચૂકી વાકી ચૂકી થાતી થાતી. ઉઠાડ ભાઈને, એને કે ફઈ આવ્યા કે.
સુમી ભાઈ, મેં કીધું ને બહુ થાય એટલે કે સુમી ભાઈ.
હા, હું સાંભળું મેં. કોણ આવ્યું રાજવી? ઓય ઓય, બાબુન પૂછડું.
કોઈ નો હું એકલી હોય તો આમ જ હોય, એવું નહીં. બહુ તો હિન્દી ગીત લગાડું ને તો સાંજ મને ટીવી જોવે.
અચ્છા,
હમણાં દેશમાં ગયા હતા ને તમે આદત નાખી હતી. પછી હું એકલી જ હોઉં આખો દિવસ, એટલે બધા કામ ન કરવા દે તો ગીત કરતી ને તો વળી એમાં એને ઇન્ટરેસ્ટ આવી ગયો છે, તો એ જોયા રાખે.
હા, એકલી હોય કામ ન કરવા દે ને પછી.
કે હવે એવા તડકામાં મને ટેરેસ ઉપર ક્યાં લે. હા,
બાપુએ શું બનાવ્યું?
એવા તડકાને હું ટેરેસ.
રાજવી, બાપુએ શું બનાવ્યું? કઈ નથી બન. હે, એમાં નાખે છે? શું નાખે છે? શું બનાવવાનું છે? ચાક બનાવવાનું છે. તને ચાક ભાવે? હે, શેનું શાક ભાવે તને?
સાબુદાણાની ખીચડી.
પૂછડું.
હું જેટલી વાર અંદર આવીશ ને એટલી વાર મારી વાહે વાહે.
બાપુએ ચા બનાવી?
જો અમાર વાડીને લીંબુ જો.
તમારી વાડીને ક્યાં ભાઈ વાસ્તવ વળી લીંબુ?
અહીંયા પપ્પાની લોકો નીચે બેહે ને ત્યાં વાય લીંબુ, લીંબુ છે, પેરું છે.
અચ્છા, હે, નીચે છે? તું પડી હતી? પછી ક્યાં વાગ્યું? ઓહો, પછી લોહી નીકળ્યું તું? પછી કોણે ફૂંક મારી? કોઈએ ન મારી દીધી? બા ખીજાણા તને? અ તો ખીજાય જ ને, તું પડી તો. શું કીધું બાએ તને? હે, બંધ થાય એમ? ઓહો, બાને આપણે ખીજાવું છે ને? કોણ ખીજાય બાને? દાદા ખીજાય? દાદાને કહી દેજે હો, બા મને ખીજાયા હતા એમ કહીશ ને. પછી રીના ક્યાં? ઓફિસ ગઈ. પછી પપ્પા?
પપ્પા આપી,
પછી બાપુજી
બાપુજી દરી આપી,
ઓફિસ ગયા. દાદા
દાદા નીચે
નીચે ગયા છે ને ઓફિસ ગયા?
આપી.
બધા ઓફિસ ગયા.
હા, બા મને ચોકલેટ આવો.
અને બા હું
મારા તો ચોકલેટ લેવા.
ચોકલેટ લેવા ગયા તાર માટે?
ઝાંખી મૂકવા જાય ને તો ભેગું જવું હોય.
રાખી મૂકવા
હવે એવા ટાઈમે તો બધી સ્કૂલના ભેગા થાય ને ક્યાં લેવી જાય.
ભેગા થાય, કેટલા છોકરાઓ એ.
એટલે મમ્મી એમ કે હું તારા હાટુ ચોકલેટ લેતી આવી. એટલે મારા તો ચોકલેટ.
તો હેલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાંજના સાત, સાડા સાત થવા આવ્યા છે. અહીંયા છે ને કંઈક પ્રોજેક્ટ બને છે, તો આ ત્રણ બાપ દીકરો પ્રોજેક્ટ બનાવવા બેઠા છે. એક છોકરાનો પ્રોજેક્ટ છે ને, આમ તો જોવો કેટલા પસારા કર્યા છે.
અમે બે તો જોઈ છીએ.
કંઈક ટાયર આવ્યા હે ને કંઈક બેટરીઓ આવી છે ને કે
આટલી બધી તો આ સર્કિટ
હે,
સર્કિટ જો
આ બધી સર્કિટો છે એમ.
હજી એક વાં પડી.
હજી એનું સેન્સર હશે,
આમાં બનાવવાનું શું ધુમો?
ફાયર માટેનું,
ફાયર ડિટેક્ટર.
હે,
ફાયર માટેનું આ બનાવે છે.
જ્યાં આગ લાગે ને એને આ ગાડી ઓટોમેટિક જઈને ઉડે જાય.
હા, અચ્છા, રોબોટ જેવું.
એનું એ રીતે સેન્સર હોય એટલા એરિયામાં ગમે ત્યાં.
આગ લાગે ને તો એ ઓટોમેટિક ડિટેક્ટ કરે ને બુઝાવી દે.
એ મેં કાલે કંઈક જોયું હતું કે એવો રોબોટ બનાવ્યો છે કે ઘરમાં કામ પડ્યું હોય ને તેને ખબર પડી જાય વાસણ પડ્યા છે, એટલે એ રોબોટ ઓટોમેટિક જઈને વાસણ ઘસી આવે. હા, સાચે, ખાલી સ્વિચ દબાઈ દેવાની એટલે એ વાસણ ઘસી આવે.
પોતું મારો ને રોબોટ આવે.
હા,
એટલે બહાર બેઠા હોય ને મોબાઈલમાં ઓર્ડર આપો એટલે ઘરે પોતું મારી દે.
એ તો ઓલો એ તો ઓલો નાનું આવે છે ને, આમ કરીને પોતું મારીને પાછું આમ હરવે એકદમ પાછો જઈને ચાર્જિંગમાં બેસી જાય.
હા હા
હા, એવું જ છે.
હા, એવું જ છે.
એમને પપ્પા એક્શન કરીને બતાવે, કામ કરીને.
પપ્પા હરવે કે આમ.
આ આમ ગોળ ફરીને પાછું આમ રિવર્સ થઈને પછી આમ બેસી જાય ઊભું રહી.
તો અહીંયા પ્રોજેક્ટનું કામકાજ ચાલુ છે અને કંઈક બનાવવાનું છે. હવે એકલો એકલો સવારનો તો મથે જ રોંઢા દીનો. અચ્છા, મોબાઈલથી જોઈને બનાવવાનું છે. ઓકે
એમ મને ક્યાં આવડે?
ઓકે, તો હેલ્પિંગ જોતી હોય તો લઈ લે, બે હેલ્પર બેઠા છે.
ડાયમેન્શન હશે ને કઈક, હે, એના કઈક ડાયમેન્શન આપેલી છે ને.
અને અહીંયા મારી રસોઈ ચાલુ છે. આપણે બનાવવાના છે દાળ, દાળ ભાત બનાવવાના છે, કારણ કે શેઠને દુખે છે દાઢ. આપણે રૂટ કેનાલ કરાવી છે તો એને કડક વસ્તુ ખાવાની ના પાડી છે એક બે દિવસ, તો રૂટ કેનાલ કરાવી છે એટલે આજે છે ને દાળ ભાત ખાલી બનાવવાના છે. તો ભાત તો મારા અહીંયા બની ગયા છે અને અહીંયા દાળ બને છે. વાગ્યા છે સાડા સાત. તો ચલો રસોઈ બસોઈ બનાવી લઈએ ને જમી લઈએ, પછી આગળ મળશું પાછા. અને અંદર ત્રણેય બાપ દીકરો છે ને પ્રોજેક્ટ બનાવવા બેઠા છે. ઓલા નાનાને અત્યારે ગટુની ઇન્ટર્નશીપ ચાલુ છે, તો એમાં કંઈક રોબોટ બનાવવાનો છે. એવો કે એવો રોબોટ બનાવવાનો છે કે જ્યાં આગ લાગી હોય ને તો એ એની જાતે જઈને ત્યાં એનું વર્કિંગ કરે રોબોટ. તો એવું કંઈક બનાવવાનું છે, એટલે એ લોકો ત્રણેય જણ એમાં મથે છે. હું મારી રસોઈ બનાવું છું. અને મારે આવી ગયા હતા બે કસ્ટમર, તો થોડીક એમાં લેટ થઈ ગયું. એ લોકો બધું દેવા આવ્યા હતા સીવવા. આ સવારથી આજે પાથરી રાખ્યું છે, પણ વારો જ ન આવ્યો કટિંગ કરવાનો. સવારે બી બે કસ્ટમર આવી ગયા હતા, તો એની સાથે બપોર થઈ ગયા. અને બપોર પછી મારા નણંદને એ લોકો બેસવા આવી ગયા હતા, તો થોડીક વાર એ લોકો સાથે બેસી ગયા એટલે રહી ગયું. ને પછી પાછા બે કસ્ટમર આવી ગયા હતા, તો એ લોકો આટલું આપણે બિઝી થઈ જશું થોડા કામમાં. હવે સિઝન ચાલુ થઈ જશે, હમણાં રક્ષાબંધન આવશે, પછી ગણપતિ આવશે, પછી પાછા નવરાત્રિ આવશે અને દિવાળી. તો ત્યાં સુધી આપણે થોડાક બિઝી વધારે થઈ જાય, તહેવાર આવે એટલે. અત્યારે થોડુંક ઓછું છે એટલે આપણે ચાલતું હતું ધીમે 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 ધીમે, હવે કન્ટિન્યુ કરવું પડશે. તો આવું છે કામ. પહેલાં કામ હશે તો બીજું બધું થશે. તો કામ હોય ત્યાં સુધી કરી લેવાનું, ન હોય ત્યારે આરામ કરવાનો, એવું છે. તો ચલો હવે હું રસોઈ બનાવી લઉં, જમી લઈએ, પછી પાછા મળશું.